ઉમરપાડામાં 4 કલાકમાં 14 ઇંચ વરસાદ વરસતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલ આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ચાલી હતી. દક્ષિણ ગુજરાતના ઉમરપાડામાં 4 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો ત્યારે વીરા અને મોહન નદીઓ બે કાંઠે વહેવા લાગી હતી. વરસાદી પાણી ઠેર ઠેર ભરાઈ ગયા હતા, જેમાં ઉમરપાડા તાલુકાના ઉમરગોટ ગામના સંપર્ક તૂટી ગયા હતા. આ ઉપરાંત નીચાણવાળા વિસ્તારો અને ગામોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર સવારના 6 વાગ્યાથી 11 વાગ્યા સુધીમાં 10 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે અત્યાર સુધીમાં 14 ઇંચથી વધુનો વરસાદ ખાબકી ચૂક્યો હતો. ભારે વરસાદના લીધે અનેક ગામોમાં પાણી ઘૂસી ગયા છે, તેમજ ગામોનો સંપર્ક પણ તૂટી ગયો હતો. ત્યારે ભારે વરસાદના લીધે તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું હતું. છેલ્લા 24 કલાકમાં નર્મદાના ગરુડેશ્વરમાં 5.25 ઇંચ, સુરતના ઉમરપાડામાં 4 ઇંચ અને નર્મદાના તિલકવાડામાં 2.25 વરસાદ વરસ્યો હોવાના અહેવાલ મળ્યા હતા. નર્મદાના લાસરસમાં 5 ઇંચ વરસાદ વરસતા અનેક વિસ્તારો ગળાડૂબ પાણી ભરાઈ ગયા હતા, તેમજ લોકોના ઘર અને દુકાનમાં પાણી ઘૂસી ગયા હતા. બીજી તરફ ભરૂચ જિલ્લામાં વહેલી સવારથી ભારે વરસાદ પડી રહ્યો હતો, ત્યારે ભરૂચના નેત્રંગમાં 5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના અનેક જિલ્લાઓમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે ભરૂચ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હોય તેવા દ્રશ્ય સર્જાયા હતા. વરસાદના કારણે ઉમરપાડાની મોહન નદી બે કાંઠે વહેતી થઈ હતી. વીરા નદીમાં પણ ભારે પૂર આવ્યું હતું. ગોડલિયા ગામ પાસે વીરા નદી પર બનેલો કોઝવે લેવલનો બ્રિજ પાણીમાં ગટકાવ થઈ ગયો હતો, જેના કારણે ગામ સંપર્ક વિહોણું બન્યું હતું. સાથે સાથે ચિત્રલદા ગામમાંથી પસાર થતી વીરા નદીમાં પણ પૂર જોવા મળ્યું હતું. અન્ય ગામોમાં પણ ભારે વરસાદ સાથે ઉમરપાડા તાલુકાના રાણાવડ, કેવડી, ઉમરગોટ સહિતના ગામોમાં પણ વરસાદ ખાબક્યો હતો. ત્યારે માંગરોળથી ઉમરપાડાને જોડતા માર્ગ પર વરસાદી પાણીની સાથે નદીના પાણી ફરી વળ્યા હતા. ઉમરઝર ગામની ખાડી પણ ઓવરફ્લો થઈ હતી. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ.